હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો રૂપારું હવાર થઈ ગયું અસલનું ટાઢું ટાઢું, અને મારે હે ને કામકાજ ચાલુ હતું તે દોવે કરી લીધા, વાહિંદા કરી લીધા ને વાઇટ સૂરનો વારો લીધો. તે જ આ હે ને બારોબારના ફરિયા વારતી હતી તે રૂપાને વાર લીધા. મેં કહ્યું વારે ને પછી શેકલા અમને નાખા. તે શેકલા હે ને મારી વાટ જોવાને બેઠા કે નવરી થાય ને તો હમણાં નાખે. એટલે એવું હે ને ખેતરમાં હાલે દાંતી મારવાનું કામ. રવિ ઊભો ઉઠાડવા ગોને તાર ટાટિયા ભાંગે નાખવાની. અને આણી હે ને આયુષ સૂતો નથી બિચારાની મોર ગાંઠ જ નથી ગરતી, તે ઊભો હોય પડ્યો મારા વાહે ને હું હે ને બાધા નથી ઘરમાં ગીરવાનું કંઈ મેળ આવતો નથી, એટલે એવું હે ને. જો કેવું અસલ અટણમાં પંખીની મજા આવે જાય. આ ચોખા નાખેલો હોય ને ફરિયામાંથી ત્યાં સણ્યા રાખે ને આ ફિલ્ડિંગ ભર્યા રાખે. ને એણે હે ને એણું ખાવાનું પડ્યું હોય ને તે એણું ખાવાનું જો કોક પોતાની અટાણામાં ખાવું ન હોય, મરજી હોય ને તો ખાઈ લે, અને નકર ખાવું ન હોય ને કોઈને ખાવાય ન દેવું હોય, એટલે એવું કર્યા રાખે. તે જો હું વારતી હતી ત્યાં ઢગલા કરી લીધા ને વારતી વારતી આગળ પૂગીને તો ત્યાં લક્ષ્મણ ફોન આવ્યો. તે આયુષની નાસ્તામાં થોડાક બિસ્કુટની જરૂર હતી ને મારે ખજૂર પાક બનાવવો ને તેમાં બિસ્કુટ જોતા હતા. તે મેં ફોન કર્યો હતો ને તે કે મોરા બિસ્કુટમાં બીજી બે ત્રણ વકલ હતી ક્યાં લેવાની, મેં કહ્યું મેરી ગોલ્ડ લેતો આવજે ને. તે એવું હે તો વારતી વારતી આ પૂગી હતી. આજે ઓલી કોરાએ બધું વારવાનું હતું તે એ કોરાએ વારે લીધું ને વિસારે થોડુંક એક બાકી હતું તે બધું વારે ને સાફ સફાઈ કરતી હતી. તે હાલો તો પેલા વારે નાખીએ ને પછી કંઈક વીડિયો કન્ટિન્યુ કર્યું. ને અમારે ટૂનું હે ને દૂધ પીએ લીધું ને તે જો બેહે ગુંતી નિરાતનું. આરો મોડે વેલ્યુ દવાઈ જાય ને તે વેલું દૂધ પીએ ને બેહે જાય. કાં છે હમ કુકટ ને આપણો ઘીનો ડબ્બો હે ને એક પૂરો કરી દીધો હતો અને બીજો હોય બીજાને તો હાવ એટલે પી ગયો ખવડાવતો ખવડાવતો બીજો ડબ્બો. આ ભૂરાની ને એણે બધાને ખવડાવીએ. આ આ મોટીની ને ભૂરીની ને એમાં બધી મુકાઈ ગયેલ હે ને એણે એને ખવડાવીએ. ગાયુંની ગાભણ હોય ને એને બધાને એમ ઘી જ ખવડાવીએ. રૂપાર લોહી એવું અસલનું પકડે અને પછી પાછું દૂધમાં એવો અસલ ફાયદો થઈ જાય. તે વ્યાણલની ન ખવડાવીએ, વ્યાણલની ટાઢું લાગે અને દોવા દેતા દોવા દેતા ન હોય, ગાભણા હોય ને એને ખવડાવીએ. જો વાહિંદા અટાણમાં કરે કે વહેલી ઉઠી હતી. આજ હું પૂણા શિયાર વાગે તો ઉઠી ગઈ હતી. કાલે મોડું થઈ ગયું હતું ને તે હવારે ડૂબતી જ નહોતી દોવાની પછી. અને અટાણે અગિયાર દોવાની હે, એક વધી આ દોવાની નવી આવીને એ નકર દસ દોવા દેતી હતી. તે અટાણે અગિયાર દોવા દે હતી. જરાક જરીક ટાણે ઉઠી જાય ને તો ટાણે કામ થઈ જાય. ત્યાં જ ગમાણું કાઢવાની હોય તે હગો આવે ને દૂધ ભરે ને તો પછી ગમાણું કાઢી નાખીએ. ને હજે હું હારમણો લઈને જ રખડા તે આ બધું અહીંનું રૂપાનું હરખા ચોખા કરી નાખ્યા, અસલ વારક કરે ને આકોરા અહીં ઉકેડા સુધી વારે ગઈ ને આકોરનો એક પટો બાકી હેતી. મેં કીધું આમાં હાવ વાઢને વાહે હમણાં રહી નતા ત્યાં કંઈ વારવા સુરવાને પરવાર આવી નથી, એમ કે રૂપાનું ચોખ્ખું થઈ જાય, અસલને વરાઈ જાય તે ઠાવકા થઈ જાય. પછી પાણી મૂકવું હોય ને તો મૂકવા થાય તે એટલું બાકી રહ્યું તે વાલો એ વારે નાખીએ.
હેલો દોસ્તો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં છો અને અમે પણ મજામાં. હા, તો જો મારી મોટી માં એટલો બધો નાસ્તો મારા હાટુ મોકલો.
હમ
આ હા, સુરતથી આ સેવ, આ શીક્યું, પછી આ પાવ, ભાખરવડી, તીખા ગાંઠિયા, આ મોટી ભાખરવડી, આ લોસાના મસાલા,
સુરતથી આવ્યો ને? હા, લોસા મસાલો,
આ સકરી, આ પાવ,
માખણિયા પાવ હે કે કેળાની વેફર, હા,
કેળાની વેફર, આ કાજુ.
કાજુ બિસ્કિટ. તો એટલો બધો નાસ્તો મોકલાવ્યો કઈ મોટી માઈ,
હમ
તીકી ને બધું ને.
હમ આ બધામાંથી ખાલી લઈ જવાની શીખી જ છે.
હમ હા, તારે લઈ જવાની શીખી છે. હમ તો thank you કરી દે હંસાને. ને એ હે ને એને મોટી માની મોટી માં કહેતો જ ને હંસા જ કીએ. એને પેલાથી બોલતા શીખો ને તે એની જીભ વરે ગઈ ને તે એ હંસા જ કીએ. તે હંસા એટલે બધો નાસ્તો મોકલાયો. આમ બધા હંસા કહેતા ને તે એની જીભ પડે ગઈ ઈ જ.
એક સિક્કી પચીસ રૂપિયાની.
હમ તો હાલો ઠેકાણે કરી દ્યો ને તાર સુટકેસ ને બતાવી દે કેટલો ભર્યો. અટાણ મેં બહાર નથી કાઢવું આજે.
એ બધું દેખાડી દીધેલા છે, સિક્કી ખાલી ગોઠવે દે.
આમાં સિક્કી ગોતવી જશે ને. નાસ્તો લગભગ મમ્મી ખાવીએ નહીં. વજન થયો મમ્મી.
થતું હે ને બહાર નીકળે હે. આ લેતો આવજે પાઉસ ને બધું. પાઉસ બદલાવે લીજે યોગેશની દુકાનેથી.
સિક્કાની જરૂર છે.
નાસ્તા પેટી લઈ જાવી ને
ના ના.
તો તારો ઓલો નાસ્તો કેવામાં લઈ જાય અગિયાર વાગ્યાનો?
કયો? ઈ નાસ્તો કોણ કરે?
તો એ નાસ્તા પેટી લઈ જવી પડે ને, બસ ભૂખ લાગે હિયારામાં.
આનું કામ કામ આ તો હે આમ આમ મૂકવાનું.
એ એ આખા હાબુ હે ને આ ઓલું હે હાબુદાની હે, એટલે લઈ જાય. હંસો પડ્યો હજે એવા હેઠો પડ્યો ગરમ પાણીની બોટલ. ઓલો હંસો લે લે,
કયો?
એ લે લે બારોબાર. સ્પ્રે લઈ જવાનું હે કે?
એનું લેવું કામ.
સારું, હા તે હાલ તો લે લે બારોબાર, બસ મારે કાંઈ જાવ. એ બધું હેરખું ભરેલી જો પાછું.
એ કામ આમાં કરી જોઈ લેવાનું.
ભાઈની જવાની તૈયારી થઈ ગઈ હાવ, એટલે રેડી થઈ ગયું.
નથી ને વાંધો? હમ, હાલ. તાર સંપલ લીધા? ઓલી જોરી લીધી? માલિક વરે.
હેલો દોસ્તો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા મજામાં છો ને અમે પણ મજામાં. તો એ જો જવાનું ટાણું થઈ ગયું.
હમ.
એ પાછા નવા વેકેશનમાં આવી.
હા, મોટા વેકેશનમાં.
હમ.
હમ, હાલો તો.